જય શ્રી કૃષ્ણ મિત્રો. વર્ષ બે હજાર છવ્વીસ સૂર્યનું વર્ષ કહેવાય છે. આ વર્ષમાં જે સૂર્યની સેવા કરશે, સૂર્યની પૂજા કરશે, તે રાજયોગ ભોગવશે એવું કહેવાય છે. સૂર્ય એ માત્ર એક ગ્રહ નથી, શાસ્ત્રોમાં એને પ્રાણ શક્તિ, જીવન જ્યોત અને ભાગ્યનો સ્વામી કહેવાયો છે. શ્રી રામે પણ રાવણ પર વિજય મેળવવા માટે પહેલાં સૂર્યની ઉપાસના કરી હતી. આ રામાયણનું પ્રસિદ્ધ જે સ્તોત્ર છે, આદિત્ય આદિત્ય હૃદય સ્તોત્ર, એનું પ્રમાણ છે. યુદ્ધ પહેલાં ઋષિ અગસ્ત્ય પ્રગટ થયા અને ભગવાન શ્રી રામને કહ્યું, હે રામ, તમારી શક્તિ ઘટી રહી છે, સૂર્યની સ્તુતિ કરો અને તમારી અંદરના તેજને જગાડો. ત્યારે શ્રી રામે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કર્યો અને તરત જ મન, બુદ્ધિ, શરીર પ્રબળ બની ગયું. એટલા જ માટે સૂર્યને શક્તિ કહેવામાં આવે છે. જે વ્યક્તિ પરોઢિયે સૂરજને જલ અર્પણ કરે છે તે પોતાના અંદરના જીવંત સૂર્યને જગાડે છે, અને જ્યારે અંદરનો સૂર્ય જાગે ને ત્યારે બહારનો અંધકાર ટકી નથી શકતો. કૃષ્ણનો પુત્ર શંભ, જેને યૌવનમાં જ કુષ્ઠ રોગ જેવી ભયાનક પીડા પકડાઈ, શ્રી કૃષ્ણએ બધા જ ઉપચારો, વેદ, ઔષધિઓ બધું જ કર્યું, પણ અંતિમ ઉપાય એક જ આપ્યો, કોણાર્ક જા, સૂર્યની તપસ્યામાં જીવન સમર્પિત કર. અને વર્ષો સુધી દરેક સવારે શંભે સૂર્યને અર્ઘ્ય આપ્યું. શાસ્ત્રોમાં લખ્યું છે, શંભ સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો. આજ સુધી સૂર્ય મંદિરમાં આ કથા સ્મરણમાં રખાય છે. આપણે જે જલ અર્પણ કરીએ છીએ એ માત્ર પાણી નથી, તે ભક્ત અને ભગવાનની વચ્ચેનો તેજસ્વી સેતુ છે. ઋગ્વેદમાં સૂર્યને ચક્ષુ એટલે કે બ્રહ્માંડની આંખ કહેવામાં આવ્યા છે. અથર્વવેદ કહે છે, સૂર્યને જલ અર્પણ કરવાથી પાપનો નાશ થાય છે, રોગ મુક્તિ થાય છે અને તેજ વધે છે. જ્યારે જલ સૂર્યકિરણોમાંથી પસાર થાય છે ત્યારે તે પ્રાણ શક્તિ ગ્રહણ કરે છે અને તે શક્તિ અર્ઘ્ય આપનારા સુધી પહોંચે છે.
બે હજાર છવ્વીસમાં ગ્રહ ગતિ અનુસાર સૂર્યની ઉર્જા અત્યંત પ્રબળ રહેશે. માનવ સ્વભાવ, રાષ્ટ્રીય નિર્ણયો, સરકાર, કર્મફળ બધું જ સૂર્યથી પ્રેરિત રહેશે. એટલા માટે આ વર્ષે સૂર્યને જલ અર્પણ કરવું એટલે ગ્રહોની લય સાથે પોતાને જોડવાનો માર્ગ છે. અને જે વ્યક્તિ સમયની સાથે ચાલે, ભાગ્ય પણ તેને પગલે પગલે સાથે ચાલે છે. સૂર્યને જલ અર્પણ કરવાના કેટલા ફાયદા છે? આત્મબળ વધે છે, સ્વાભિમાન શુદ્ધ થાય છે, પિતૃદોષ શાંત થાય છે, રાજયોગ મળે છે, કારકિર્દીમાં, વ્યવસાયમાં તેજી આવે છે, પિતા સાથે, સત્તાવાળાઓ સાથે સંબંધ સુધરે છે, આંખ અને રક્ત પ્રવાહને લાભ થાય છે, મનમાં સ્પષ્ટતા આવે છે અને નિડરતા, નિર્ભયતા વધે છે. તો કેવી રીતે આપવું અર્ઘ્ય? રોજ સવારે તાંબાની લોટીમાં સ્વચ્છ જલ ભરવું, પૂર્વ દિશામાં મુખ કરી ઊભા રહેવું, અંગૂઠાને અને તર્જનીની વચ્ચેથી જલ અર્પિત કરવું અને આ મંત્રનો ઉચ્ચાર કરવો, ઓમ ગૃણી સૂર્યાય નમઃ. હે સૂર્ય, મારા જીવનમાં તેજ પ્રગટાવો. તો જલ તો દરેક પાસે છે. ધન ભલે ના હોય, પણ જલ તો છે જ ને. પણ જ્યારે એ જલમાં આદર, ભક્તિ અને સંકલ્પ જોડાય ત્યારે સૂર્ય ભગવાન પણ પ્રતિસાદ આપે છે. આ ઉપાસના તમારી કિસ્મત બદલી શકે છે. યાદ રાખો, તમે જલ નથી આપતા, તમે જલ તમારા ભાગ્યને અર્પણ કરી રહ્યા છો. જુઓ મિત્રો, એકવીસ દિવસ રોજ સવારે આ કરી જુઓ, તમે ફરક અનુભવશો. બે હજાર છવ્વીસ સૂર્યનું વર્ષ છે, તો શરૂઆત કરો આજથી જ. જય શ્રી કૃષ્ણ.